પહેલી નવેમ્બરથી મગફળી, સોયાબીન, મગ અને અડદની થનાર ટેકાના ભાવે ખરીદી રાજ્ય સરકારે મોકૂફ રાખ્યા બાદ આજે મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર ટેકાના ભાવે ખરીદીની નવી તારીખની જાહેરાત કરી છે. તે મુજબ નવમી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. આ અંગે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવાનો નિર્ણય કર્યો છે અને એકસો પચીસ મણ જથ્થો ખેડૂત દીઠ ખરીદી ટેકાના ભાવે થશે. કુદરતી આપદાની આ સ્થિતિમાં ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારીની ચિંતા સરકારે કરી છે અને અન્નદાતા પરિવારોને કોઈ તકલીફ ન થાય તેવી સંવેદના સાથે તંત્ર પૂરી નિષ્ઠાથી કાર્યરત છે.
નવ નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ટેકાના ભાવની ખરીદી પણ માં વધારો કર્યો છે. એ મગફળી હોય, અડદ હોય, મગ હોય કે સોયાબીન હોય, એ પ્રમાણેની ખરીદી એ રાજ્યની સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. એકસો ને પચીસ મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. ગયા વર્ષ કરતાં મગફળીના ટેકાના ભાવમાં ચારસો ને એંશી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ ભારત સરકારે વધારો કર્યો છે. એ જ પ્રમાણે સોયાબીનમાં ચારસો ને છત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે.